હયાત ખાન હોય ને, હયાત ખાન નથી ઓલો ઝાકરિયો.
લા પાણી લાવી દે.
હમ હયાત ખાન જીગા પછી મારે નિરાજદાન સડવું છે બારવટે. સડું નિરાજદા
તો એને ઘોડા ગોતવા પડે.
હાંડિયો રાખેલો છે મેં.
હા દિયો તો
હવે બાંધવાના છે આ છોકરોને.
હમ
હવે હું લાલા દાદા મારે ઓલ પાવ્યો આવે.
હે
હાલ
હું એમ નહીં હાંડિયો.
બાંધવાના છોકરોને જે હવે કર ક્યાં
અરે એની પછી તમને હાથમાં જામગરો આપ્યો એટલે આમ આમ હકીકત હો, બારવટે નીકળવાનું છે. આમ બારવટીઓ બને એવું આ યાટો સાઈન મેં તેડાવ્યો ભાઈ ડુંગરા ઠેઠ.
હા
હમ અહીંથી ડુંગરેથી હીરાદાને ચડાવવાના છે બારવટે.
અહીંથી સીધું જ
હા, એ હીરાદા કી ગામ ભાંગું? કયું ભાંગું હીરાદા?
કંજડા ભંગાય ને નજીકના ગામડા,
એ છે ના
હે,
નજીકના.
પેલા કંજડેથી શરૂઆત કરવી. કંજડા નાની માળ ને ઘેટીન દુધાળા ને દેદડા કોઈ ન ભાંગ્યું.
દુધાળા ભાંગી છે.
ભાંગી ગયું તો તો આ દેદડા ભાંગવી હીરાદા હા જાય.
હા,
નકર મેં એ વાત સાંભળી હતી ભાઈ દુધાળા ને દેદડા એટલા બધા બારવટિયા છે, દુધાળા ને દેદડું કોઈ ન ભાંગ્યું.
દુધાળા તો ભાંગેલો છે.
તો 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 બીજા તો હંધાઈ એવી વાત સાંભળી કે બારવટિયા થઈ ગયા, એમાં હંધાઈ ગામ ભાંગ્યા.
હા,
મને એવો વેમ હતો દેદડા ને દુધાળા ન ભાંગ્યું, પણ દુધાળા ભાંગી નાખ્યું છે.
બધા ભાંગી ગયેલા છે.
તો હવે મારે હીરાદાને નીકળી જવાનું છે બારવટે.
હા, અહીંયા આ ગામનો અહીંના તો મૂળ બારવટિયા હતા દેદડાના તો.
જો આ તારે બાપાને હા દેદડાને એ તો આપણે બાઘા બાપા ને અભુભાઈ
બાઘા બા, પછી ભગવાન બાબા એના કાકા, શરૂઆતની વાત.
હા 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 ભગવાતા બાપા.
હે
હા હા હા, એ કદાચ એ ભાંગ્યા હોય તો ભલે.
નહીં, હા નહીં, આ બારવટિયાનું મૂળ ગામ છે આ, સમજ્યો?
હમ પણ તો મારે હા યા.
બાઘા બા.
જો ભાઈ અમારા ગામમાં ઝાઝા બારવટિયા હતા અને અમારા દાદા એ, આ દાદાને ખબર છે, આ જો અત્યારે દાઢી બનાવે ને એ દાદા અમારે એક મૂળું દાદા કરીને પાપા હતા, હયાત ખાન ને ઓલો ભાઈ ખોની, ત્રણ બારવટિયા હતા ને ત્રણે બારવટિયાના તોલા તોડી નાખ્યા હતા ને પગમાં પાડી દીધા એવા.
હા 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 હા, મૂળ બાબા છે ને સોનાની મૂઠવાળી તરવાર રાખતો, ભેટ બાંધતો હો.
હા હા હા, તો આપણને જ ન ખબર હોય પણ આ ગઢિયા જૂના વ્યક્તિને ખબર હોય.
હા ના, આ ઓલા આપણે મોટી છે ને, આ એક રાણા ભાઈ કરીને હતા વાળુકરના,
હમ હમ
એ અંદર બારવટે.
લઈ લેજો લાલા દાદા, ટૂંકા કરી નાખ્યો બે.
હમ નહીં, તાંગળી કાઢી સવારે બાર વટે નીકળી જ જવાનું છે મારે.
હા હા, તોલો કરાવ્યો.
હા, જો અમે મેં કરાવી નાખ્યો છે અમારે.
પછી પછી અહીંથી એક મારા સગન કાકા વાણંદ બાબુભાઈ છે ને અમારા, એના હગા કાકા, એ હંધાય છે આ બારવટે.
આ ઓલો હા હા હા
અહીંથી ગયા આ માનગઢ.
હમ
માનગઢ હવાલદાર હતો ગામના પટેલનો.
હા
એ પેલા ભાઈ તું વયો જતો નહીં, તો એ સામે બંદૂક લાંબી કરી ન્યાય ખાઈ મારી નાખ્યા.
હમ હમ એટલે કોને, હવાલદાર ને?
હા, પછી કોઈક ના પાડે તો એને જ મારે ને પેલા.
હા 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 હા
તે ભાંગીને લાવ્યા, આવ્યા ને પાટી આવી.
હમ
પછી પકડાઈ ગયા આવડા બે ત્રણ.
એટલે આપણા ગામના આપણા ગામમાંથી બારવટિયા હંધાઈ ગયા હતા એમ.
હા, આપણા ગામના જ બારવટિયા, બાઘા અબ્બા, પછી અબ્બાઈ
હા, અબ્ભાઈ ને હા
ને એક અમારા સગન કાકા હતા વાણ,
એ વાણંદ ને. હા,
એ એમ હતા કે એને થોડી થોડી જેલ પડી, એ ભાઈ છૂટા થઈ ગયા.
હમ ને જમાદારને મારી નાખ્યા હતા.
હા, ને ઓલા તો બારવટે હતા જ તે.
હા હા હા
પછી એ મરાણા અહીંયા કાંઠે ચડ્યા.
હા, એ જો ને ઓલા કંઈક પોલીસ વાળાએ ગોળી મારી દીધી.
હા, હાંઠિયો ને પાંઠિયો.
હા હા, એ તો ઈતિ આપણે.
તારો માલ નીકળી ગયો હો.
હા, મને ખબર છે. હું આ ઇતિહાસ જાણવા હાટું હું ઘડી ખોટી થયો.
હમ કે
હવ હા, અમારે સવારે નીકળી જવું. આ બારવટિયાનો પેલા ઇતિહાસ જોઈ લેવી ને પછી મારે હીરાદાન બારવટે નીકળી જવું છે સવારમાં. હા, પણ એ હાટું મેં આ લાલા અબ્બાની હાટું તેડાવ્યા છે ઠેઠ અહીં ડુંગરે.
આ હીરા ભગત બારોટે નીકળે છે.
હું હા, ને તમે બાપા દેદડા મને જાણ કરી દેજો કે દેદડું આ એટલે ભાવનગર જિલ્લામાં કારે દેદડું નતું બંગાણું, પણ મારે હીરાદાન સવારમાં હા દેદડું ટાઈટ
હા હા, દેદડું ભાંગે છે. પેલા તારે નાના ઝાળિયા, પેલા તારે નાના ઝાળિયા ભાંગવું,
નાના જાળિયા તો પછી દે નાનું જાળિયું ભંગાઈ ગયું.
પેલું એનું કામ ભાંગે તે થાય ને,
એ નહીં, દેદડા ભાંગ્યું પેલા, દેદડું નહીં ભંગાય, બીજા હંધાઈ ગામ તો ભંગાઈ ગયા છે.
એ તો ભાંગવું વાર લાગે,
કાઢું લખના આવે
હે,
એનું ભાંગવું વાર લાગે, દેદડું નો ભાંગે.
પણ હીરા દાદા હોય એટલે પછી ઘટે.
જે દડું કોઈ ભાંગે
હા,
દેદડું હીરા દાદાને ઊભો જ વેચી નાખે.
હે, દેવા દાદા નો આપણે બે છે, દેવા દાદા શું કરે ના?
દેવો દાદા છે આમે કરી
હા, ને બારવટીયાનું કોણ પગે?
એ તો ગાય મૈયા લે.
હા, બારવટિયાનું કોણ તું કે બારવટિયાને કઈ એવું ન હોય દેવા દાદા નું પછી.
હા, એને તો લાંબી કરે ગમે એવું
હું હા
ન્યા નહીં તો ગાય મહિને બે ત્રણ દી આવે.
હોય. તો હે
ગાય મહિને બે ત્રણ દી આવે.
હા હા, આ એ
એ તે તમારી ગામ જાય ને આમ ગાડી ક્યાંય ગઈ
હું આ તને કીધું તું
ગાડી મેં હા તો એ દેદડું ભાંગવાનું.
એ ધ્યાન રાખવાની.
માન્યો નહીં.
ઉગમણી ગાડી ગઈ તો ત્રણ દી, આથમણી ગઈ તો હાંજા પાછી.
હા, આથમણી ગયે ચાર દી.
કાંઈ રે ભાઈ, કાળાભાઈ કીધું ખબર તમને?
હમ
હમ
હાલને એના બાર વટે નીકળી ગઈ છે.
હા, પણ અમે જોઈએ હાટું મેં બોલાવ્યા આજ હું કહું એ ગીરા કેદુના પ્લાન હતા અમારા.
હા
હે
હા
હા ભાઈ, ક્યાં હવે બાર કરે?
લીમડો રેવો તો લીમડે થડીએ
હા, આન ફર્સ્ટ ક્લાસ બનાવો ને પછી ઓલે આપણે હા કાનુડો લાગવો જોઈએ આમ.
પીસી મારી દેવી. અને પીસી તો ક્યાં મારવી, ક્યાં મારી થાય.
અને અને કાતડી જ રાખવાની, સોહણી નહીં રાખવાની.
હા
નહીં, ઓલી ઓલી અમારે સોણી ઓલી શિવરાવી છે, તમે જુઓ.
હા, લીલી સોની એ આજકા અહીંયા ઓલો પણ હેદરશા પીર છે ને ફૂડનાળામાં
હા હા હા
છે કે આમે સામે કાઢ.
સામે કાંઠે, એ રોજ હોળ ચડાવવા આવતા સોનાની
ક્યાં ગયા દાંડા? ક્યાં ગયા મેં દાદા?
હે
ઓલા હાસી હોય
હે
હા,
પીર બાપાને.
ક્યાં ઠેર હાસી હોડ?
આ આપણે ફૂડ નાળા નથી જતા,
ભૂલે ગઈ પા ખા ખા ગઈ ખડાઈ વહી
હા હા
તમે ભાઈ કેડામાં જ આવે છે.
ગઈ મારી પા
હા હા
એ કોની?
હાસી હોય રોજ ચડાવવા આવતા
એ તો વાઘુ ન્યાની હતી, હું કોની
હા,
હા,
બારવટીઓ પીર દાદાએ.
તો
આ ગુણ આવી ગયા.
પણ એ વૈયા ગયા, એ આમાં પાણીના ખાડામાં ગયા છે.
વાઘુ ના વૈયા ગયા, આવી ગયા
હા હા,
પણ આપણે જ માઈ ગયું કાલ પછી મા એમ નહીં અશોકભાઈ, હવે અમારે બાર બારવટે નીકળી જવું છે બરોબર?
મારે મેં એક એક ટોપી પાડી દીધી વાગો
હમ
તો પછી હવે માલ બાલ ની કઈ માયા રાખવાની ન હોય.
કાંઈ નહીં, માયા કોઈ દી નહીં.
શિંગડાનો ફેર નહીં.
હું હવે તો લૂંટી ખાવાનું હોય
હા,
એક પાટી તારે એ મારે એક જ કલર એક જ ડિઝાઇન
લૂંટી ન ખવાય.
એટલે પણ એટલે અમે પછી દાન
એ ગામ ભાંગવું ને રામવાળાની ઘોડે તો સરકારને ને સારો ગામમાં હોય ને એનું ભંગાય.
નહીં ગામ હા પણ એમ એટલે પણ હંધાય નહીં એમ તો ગરીબ માણસને રાજી કરશું કરવાની દાદા, ગરીબ માણસને રાજી કરશું.
હા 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 ગરીબ.
પણ અશોકભાઈ જેખા હદ્ધર હોય ને એને જ ઉપાડવાના.
હમ હા
મેપાદા પાસે લૂંટી લૂંટીને શું લૂંટી લેવું કયો?
હા, એમાં હું લઈ.
હે તમારી પાસે શું લૂંટી લેવું
હા
જરે ન્યાસ છે
હમ
એમ? તો પણ તોય ત્યાં વહવાયા ન ભંગાય ને એમ.
કોક એમ કે હોય મારે.
ગમે એમ તો હોય હોનાના હાથ
એ વ હોનાનો હાથી તોય વહવાયા કહેવાય ને.
અને બ્રાહ્મણ હોનાના હાથી તો બેઠો હોય ને ભાઈ, તો એ લાંબો હાથ કરે.
હા તોય બ્રાહ્મણ કહેવાય. હા હા નહીં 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 તમારું ઘર તમ તાર નહીં ભાંગ્યું તારવી નાખ.
ગમે એમ તો તમારો ખ્યાલ હોય તો બારડીયો જોગીદાસના હુતાની દીકરીની વાત સાંભળી છે.
પણ હીરાભાઈ કહી દે તો મને ખબર નહોતી, મારે હારું
હા
હે ભાઈ, હુતાની
મને ખબર નહોતી. તમારા ગામમાં હું થોડો ઓળખતો.
હા
હે
હો
એ તો ભાંગીને પછી કે વાઘો હારે હતો મારી કે
પણ એને મને નહોતું કીધું.
મને ન કીધું
હા આવા છે
વાણંદ છે તમારા નહીં કે ગામ ને.
હા એમ
આનંદ તો ક્યાંય હોય કરે. જોગીદાસ બારવટે ચડ્યો ને પછી એને ગજમાં કંઈક ગામનું નામ છે, પાદર આવ્યા ઘોડા પાદર, હુતાની દીકરી
હા કંઈક કોક ગાવું કંઈક સારથી માલ.
હા લુગડા ધોવાઈ ગયા, પાણી પાવા ઘોડા નીકળ્યા.
હમ
અશોક રૂપાળા છે એ દીકરી.
હમ
જોગીદાસને માથે એને દીકરી કીધું કે મારે કે નહીં. ત્યાં તો જોગીદાસે ખોબો ભરીને મરસું નાખી દીધું અહીં કે હા જોવાય કે મારા વહોવાની દીકરી છો.
આંખમાં ભૂલમાં જોવાઈ ગયું એમ. આંખ
પણ જોગીદાસ ને એક ઓલું છે કે નહીં લલતદા, ઓલો કાંક બાયું આવેલા પરણીને પછી ભાત દેવા એને ઘરવાળાનું જવાનું હતું તે કે એને હા બોલ્યો આમ તારો બાપ જોગીદાસ
હા, એ તો પટેલનું, એ રામવાળાનું
ઈ ઈ રામ કોક આ હયાત ખાન નું કે હો.
રામવાળાનું ગાય રામવાળાનું છે ને, રામવાળાનું છે તો રામ
નહીં, રામવાળાનું રામવાળાનું કાદુ.
ઓ રામ વાળો નહીં, કાદુ કાદુ મકરાણી.
હા, એ
હા કાદુ મકરાણી, ના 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 કાદુ મકરાણી,
તો રામવાળો
ના હિપોક એવું નામ છે નાની
તારા બાપ હામાં મળી ગયા તો ઘરાણા કે કાઢી જા,
કાદુ મકરાણી.
છે.
ઘરાણા ઉતારીને જા.
ઈ મેં વાર્તા સાંભળી છે.
એના ઓલાના ચડાવેલા હતા ને એના હાહરિયાના એ ઉતારી નાખ્યા
કાદુ મકરાણી કઈક ગામ ભાંગવાનું હોય ત્રણ દીથા ઓલો જેતો તે કે તારો બાપ ઈ કે કાદુ
હા
અને એના પીરિયાના પહેરી રાખ્યા.
મકરાણી ઉતાર લે. હે
એ બારવટિયા કે સીમાડે પડ્યા છે કે ગામમાંથી કોઈ બહાર નીકળે ને વાડીમાં હોય તે ગામમાં ન ભૂખ્યા ને તરસ્યા.
હા
પટેલની દીકરી પરણીને આવેલી આણું હોય, લગભગ અઢાર વર્ષની ઉંમરની વાત કરે.
હા ઈ તો પૌણી આવી એટલે એટલી જ હોય, અઢાર વીસ જ હોય.
હા, પછી એને હાવ કે ભાઈ કે હું મારા ઘરવાળા સિવાય ખાસ નહીં, ત્રણ દિવસ એ ભૂખ્યા છે કે ઘરે એનું કીધું.
હું કે ઘરેણું એક આસુ આસુ પાતળું ઘરેણું ડોકમાં હતું તે કે આ કાઢી નાખ ને તારો બાપ ઈ કે કાદો મકરાણી કે કે આડો ફરશે ને તો ઉતારી લે.
હા, કે તારો બાપ આવ્યો છે કેવા એને હાહુ ને કે મારા બાપ આવું ન જાત.
આ કે મારો બાપ હોય તો કે મારે કે હવે હંધાય ઘરેણા પહેરીને જાવ.
હા, ઘરેણા એના મૂકી દીધા, એના હાહરિયાના ઘરેણા મૂકી દીધા ને પછી એના પોતાના પીરના ઘરેણા પહેર્યા.
હમ
એ વાત છે.
તો હીરા આપણે ધ્યાન રાખવું જોઈએ આવું હંધું.
હમ
હા, બાર બાર વટીયું કોને કહેવાય? બાર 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 નિયમ પાળવા પડે,
હમ
નકર બાર વટિયા ન કહેવાય, નકર લૂંટારા કહેવાય.
લૂંટારા કહેવાય. ધંધો કરવો ને તો ઈમાનદારી.
હા, એટલે એમ નહીં, બાર વટે નીકળો. અમારે એ આ જોગીદાસ ખુમાણ જેખું જ કરો.
ના ના ના.
હમ
હમ એ ના નહીં, એ તો આમ ડેકોરેશન આવવો જોઈએ બારવટિયાનો.
હવે તો આને કલર કરો ને તો
અરે પણ બે કલર અમારે ક્યાં પવણવા જવું બારવટે, આ ભાભાઈ લાગે
હા, પણ કલર તો કરવો પડે.
એમાં કલર બલર નો આવે.
હે તોય તે.
બૂટ છે, દાઢી છે, ઓલા બાંડી છે, એ હંધું રાખવું પડે ભાઈ.
હમ
ઈ તો ભાઈ પટ્ટા બનજે.
ઈ પટ
હા, પટ પટ્ટા બાંડીશ બાંધતા.
એ હંધું તમે જો ને હવે એકડો ઘૂંટી લેવો છે,
હા, હવે એનું તમે ગમે કરીને આને લ્યો.
હીરા હીરા જરૂર છે હીરાભાઈ ને.
દેદડાથી ટાઈટિંગ કરવું છે, બીજું ગયું માય. હમ અને પાછો હું પોતા લાલા બન ઘર તારા ગયો.
હા, ના ના, તો તારે વયા જ આવવાનું.
હું પણ તો તમે હંધું બેગમાં મેકી દીધું હશે તો આ ભાઈ.
વાણની જાન નીકળી, વર્ષો પહેલાની વાત છે.
હમ હમ
વાણની જાન પછી વાણની બાયું ગીત ગાય હારા હારા, સમજ્યા?
હાલો હાલો લાલા તો ગાડી કરી.
હમ
હારા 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 ગીત ગાય.
હા, હા,
હમ.
આ.
વયો ધોરે.